કોણ દેશમાં મારું ઘર હશે અને કેમ ધર્યો મેં અવતાર? શાંતિ મુજ પર દયા કરીને સમજાવો ને આસાર. સરી ક્ષેત્ર પાળના શરણમાં શામજી સોહાણા રે. હારે ભવન સેવક બની ને સરજાણા રે. એ જોનારા બહુ મળ્યા રે. સરી ક્ષેત્ર પાળના શરણમ શામજી સોહાણા રે. હારે ભવન સેવક બનીને સરજણ. એ જોનારા જો બહુ મળ્યા રે. ક્ષેત્ર પાડન શરણમ સરી ક્ષેત્ર પાડન શરણમ દાસ હીરો સોહણ રે. હે ભવન સેવક એ બની ને સરજણ રે. એ જોનારા કોઈ ના મળ્યા રે.
એ જો ના રાખું ના મળ્યા. આ ત્રણ ઘટના મારી નજર સામે બની એટલે રજૂઆત કરી. એક ઘટના 1985, બીજી ઘટના 1994 અને ત્રીજી ઘટના 2015માં. આ ત્રણે ત્રણ મારી નજરો નજર આ ઘટના બની. એ મેં આજે છેલ્લું ભજનામાં નામ વાર્યું છે. હવે એક ભજન બાકી જેવું છે, એ કાલે લેશું એટલે પૂરણ થઈ જાય છે. સતગુરુ શાંતિદાસ મહારાજ કી જય, ક્ષેત્રપાળ દાદાની જય, દાસ વૈરાગી હીરા બાપાની જય, શામજી બાપુની જય, શાંતિ બાપુની જય. આવ્યું છે, બંધ નથી.